નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ગંભીરા બ્રિજ તૂટવાની ગોઝારી ઘટના બાદ તેની પ્રતિકૂળ અસરો પણ જોવા મળી રહી છે. ભરૂચ દહેજના ઉદ્યોગમાંથી સૌરાષ્ટ્ર તરફ જતા માલવાહક વાહનોને સાઠ કિલોમીટરનો ફેરવવો પડશે, જેને પગલે ટોલ ટેક્સ ઉપરાંત સમય અને ઈંધણમાં માર પડશે. બ્રિજ તૂટ્યા બાદ વડોદરા આણંદ તરફ જતો માર્ગ અવરોધાતા માલવાહક વાહનોને હાલ તુરંત વૈકલ્પિક રૂટ ઉપરથી પસાર થવાની ફરજ પડી રહી છે. મળતી માહિતી પ્રમાણે માલવાહક વાહનોએ હવે સ્ટેટ હાઈવેની જગ્યાએ ફરજિયાત નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વાંસદ થઈ સૌરાષ્ટ્ર તરફ જવાની ફરજ પડી રહી છે. વડોદરા આણંદ વચ્ચે આવેલો મહીસાગર નદી પરનો બ્રિજ ધરાશયી થઈ જતા દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો વાહન વ્યવહાર પર માઠી અસર પહોંચી છે. ઉદ્યોગમાંથી જતા માલવાહક વાહનોએ ઈંધણના વ્યય સાથે સમય બગાડવાનો વારો આવી રહ્યો છે.
ટ્રાન્સપોર્ટને પહેલી વાત તો સાઠ કિલોમીટરનો ફેરાવો પડશે. બીજું કે આપણે કરજણ ટોલ ટેક્સ લાગે, વાસદ લાગશે, એટલે ટોલ ટેક્સ ગાડીવાળાને, મોટી ગાડીવાળાને ચાર હજાર રૂપિયાનો ટોલ ટેક્સ વધારાનો આવશે, પ્લસ ચારથી પાંચ હજાર રૂપિયાનું ડીઝલ એક્સ્ટ્રા જશે. એટલે ગાડીવાળાને એક ટ્રીપમાં લગભગ આઠ નવ હજાર રૂપિયાનો લોસ છે. હવે આ લોકોએ શું છે કે કોઈ બીજો કોઈ રસ્તો આપે, કંઈ બરોડા સિટી કે સાઈડનો છે તે લોકો આપે તો થોડો ગાડીવાળાને ફાયદો પડે. ને ભરૂચ જ્યારે આપણે ભરૂચથી આપણે લઈને ડેજવાળાને ટોટલ લોસ છે એમાં, કારણ કે કોઈ ઇન્ડસ્ટ્રીવાળા અમને ભાડા કોઈ વધારવાના નથી ને આ લોકો બંધ કરી દીધો રોડ, એટલે આ ફેરાવો પડે તો ગાડીવાળા પર જ બધું ભારણ આવવાનું છે. એમ બી આ ઉદ્યોગ મરી પડવાનો જેવો જ છે અમને, એટલે કોઈ ઉદ્યોગવાળાનું કોઈ સમર્થા બી નથી. આપણા અંકલેશ્વરમાં જ જોઈ લો, આમલાખારી બ્રિજ કેટલા ટાઈમથી આપણે તકલીફમાં છીએ, તે લોકોનો કોઈ નિકાલ આવતો જ નથી. આ લોકોનો આ સરકારમાં કોણ જાણે કોણ છે કે કોઈ જોતું જ નથી, કોઈ ટ્રાન્સપોર્ટવાળાનું કે ગાડીવાળાનું કોઈ સાંભળવા જ તૈયાર નથી.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.